અલ-કાયદા ટેરર મોડ્યુલના માસ્ટરમાઇન્ડ મહિલાની ધરપકડ, ગુજરાત એટીએસને મળી મોટી સફળતા. શમા પરવીનની ધરપકડ મોટી સફળતા, પાકિસ્તાન કનેક્શન પણ આવ્યું સામે. ગુજરાત એટીએસે ત્રીસ વર્ષની મહિલાની બેંગ્લોરમાંથી ધરપકડ કરી છે. તે આતંકી સંગઠન અલ-કાયદા ઇન the Indian સબકોન્ટિનેન્ટ સાથે જોડાયેલી છે. શમા પરવીન નામની આ યુવતી મૂળ ઝારખંડની છે. ત્યારે આ યુવતી સોશિયલ મીડિયાના માધ્યમથી આતંકી વિચારધારાને ફેલાવવાનો પ્રયત્ન કરવામાં જોતરાઈ હતી, જેમાં તેનું પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું છે. ત્યારે ચાર આતંકીઓને પહેલા જ ગુજરાત એટીએસે દબોચ્યા છે અને ગતરોજ વધુ એક સફળતા મળી છે. એક મહિલા જે બેંગ્લોરમાં છે તે કટ્ટર આતંકી છે. ઓનલાઈન ટેરર મોડ્યુલ પર તે કામ કરે છે. તેના મહત્વપૂર્ણ પાકિસ્તાની સંપર્ક પણ અલગ અલગ ડિવાઇસથી મળી આવ્યા છે. ગુજરાતના એટીએસના અધિકારીઓ શમાની પ્રવૃત્તિઓ પર બારીકાઈથી નજર રાખી રહ્યા હતા. શમા પરવીન સોશિયલ મીડિયા અને કેટલીક શંકાસ્પદ એપ્લિકેશન દ્વારા અલકાયદાની વિચારધારા સાથે જોડાઈ હતી અને તેને ફેલાવા સુધીની ગતિવિધિઓમાં સક્રિય હતી. એવી પણ આશંકા છે કે શમા પરવીન કેટલાક લોકોને સંગઠનમાં જોડીને કોઈ મોટા ષડયંત્રનો પ્લાન ઘડવાની તૈયારી કરી રહી હતી. ગુજરાત એટીએસે સોશિયલ મીડિયાના માધ્યમ થકી અલકાયદાની વિચારધારા ફેલાવનાર ફેલાવનાર ચાર આરોપીની ધરપકડ કરી હતી, જેમાં દિલ્હીથી ફરાસખાના ખાતે રહેતો મોહમ્મદ કૈફ, નોઈડાના સેક્ટર ત્રેસઠથી જીશાન અલી, અમદાવાદના ફતેવાડીથી મોહમ્મદ ફરદીન અને અરવલ્લી જિલ્લાના મોડાસાથી સૈફુલ્લા કુરેશીને ઝડપી પાડવામાં આવ્યા હતા. ગુજરાત એટીએસની ટીમે ત્રેવીસ જુલાઈએ અલકાયદા એક્યુઆઈએસ સાથે જોડાયેલા ચાર લોકોની ધરપકડ કરી હતી. મળતી માહિતી મુજબ ઝડપાયેલા ચાર આતંકવાદીઓમાંથી બેની ગુજરાતમાંથી, એકની દિલ્હીમાંથી અને એકની નોઈડામાંથી ધરપકડ કરવામાં આવી હતી, જેમાં બનાવટી નોટ રેકેટના એક આરોપીની પણ ધરપકડ કરાઈ હતી. વોટ્સએપ ગ્રુપ પર ચેટિંગ કરીને તેઓ બાકીના લોકોને પણ જોડતા હતા. ગુજરાત એટીએસની ટીમ લાંબા સમયથી આ લોકો પર વોચ રાખી રહી હતી.
આ બધાના ધ્યાનમાં હશે કે આ લાસ્ટ બાવીસ સાતના દિવસે એટીએસ ખાતે એક યુએપીએ અને બીએનએસમાં એક કેસ કરવામાં આવેલ હતો, જેમાં એક્યુઆઈએસથી સંકળાયેલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી, જે કે કે ફેક દિલ્હીથી, ફરદીન અમદાવાદથી, સૈફુલ્લા કુરેશી મોડાસાથી અને જીશાનને નોઈડાથી પકડવામાં આવેલ હતો. આ લોકોની બધાની ચૌદ દિવસના અમને રિમાન્ડ મળ્યા હતા. આ રિમાન્ડ દરમિયાન જે ફેક છે એના ઇન્ટ્રોગેશન દરમિયાન જાણવા મળેલ કે આ એક ઇન્સ્ટા અકાઉન્ટ છે સ્ટ્રેન્જર નેશન ટુ કરીને, આ અકાઉન્ટના કોન્ટેક્ટમાં છે. આ અકાઉન્ટ મારફતે એ લોકોએ એક્યુએસથી રિલેટેડ કન્ટેન્ટની આપલે કરતા હતા અને જિહાદી મુદ્દાઓ પર ડિસ્કશન્સ એ લોકોએ કરતા હતા. આ ઇન્ટ્રોગેશન આધારે અને એના જે વિડીયોઝ હતા એ વિડીયોઝને ડીપ સર્ચ ઇન્ટરનેટમાં કરતા અમને અમારી જે ટીમ છે એ ટીમના ઇન્સ્ટા અકાઉન્ટ મળી આવેલા, જે કે સ્ટ્રેન્જર્સ નેશન ટુ અને સાથે સાથે આનાથી જ રિલેટેડ જે ફેસબુક પેजेस છે સ્ટ્રેન્જર્સ ઓફ the nation અને strangers of the nation two, આ ટોટલ ત્રણ અકાઉન્ટ, બે ફેસબુક ઉપર અને એક ઇન્સ્ટાગ્રામ ઉપર અમને મળી આવેલો. આ બહુ પોપ્યુલેટેડ ઇન્સ્ટા અકાઉન્ટ હતો. કહેવાનું કે આના જે ફોલોઅર્સ છે એ દસ હજારથી પણ વધારે દરેક અકાઉન્ટ ઉપર ફોલોઅર્સ હતા અને ઘણા બધા કન્ટેન્ટ્સ એ લોકોએ મૂકતા હતા. એક ટેકનિકલ ટીમ એસપી સિદ્ધાર્થની અધ્યક્ષતામાં બનાવવામાં આવેલી, જેમાં DYSP Harsh Upadhyay, Manan Oza, Manal Shah, R C Vadhvana, P R Vasava, police constable Ravi Desai વગેરે રહ્યા. એ લોકો દ્વારા ટેકનિકલી આ અકાઉન્ટ હોલ્ડર્સ કોણ છે એ બાબતમાં ડિટેલ્સ શોધવામાં આવેલી. જાણવા મળેલ કે આ જે અકાઉન્ટ છે, આ બેસિકલી ત્રણેય અકાઉન્ટ એક શમા પરવીન રહે આરટી નગર બેંગ્લોરમાં રહે છે. આના ડીપ સર્ચ કરીને આની ડિટેલ્સ, આના ફોન નંબર્સ, આના આના ડિટેલ્ડ એડ્રેસ વગેરે બધું આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો. એ આધારે પછી એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં D Y S P Virjit Parmar, P I S Chadha, P I Manal Shah, P S I M N Patel, B J Patel, A S I Hinaben Makwana, આ લોકોની એક સંયુક્ત ટીમ બેંગ્લોર ખાતે રવાના થયેલ. ઇન્ટરસ્ટેટ ઓપરેશન હોય, રાજ્ય પોલીસ અને સેન્ટ્રલ એજન્સીઓની ત્યાં મદદ લેવામાં આવેલ, જેમાં ઘણી ફલદાયક સાબિત થયેલ. અને આ જે સસ્પેક્ટ આરોપી છે એને ત્યાંથી એને ઘરેથી ડિટેન કરવામાં આવેલ. એના ફોન જે છે સસ્પેક્ટેડ ફોન એ ત્યાંથી સીઝ કરવામાં આવેલ અને એ પ્રાઇમા ફેસી જોતા આ ફોન નંબર્સમાં અને એના પ્રાઇમા ફેસી પૂછપરછ કરતા એ એ જાતે આ અકાઉન્ટ ચલાવે છે એ રીતની આ એના દ્વારા એનો સ્ટેટમેન્ટ લેવામાં આવેલો. પછી આ જે આરોપી છે એનો એક ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈને અહીંયા આજે અમદાવાદ ખાતે લઈને આવેલ છીએ. આનો જે ઇન્સ્ટા અકાઉન્ટ છે એના આગળ ચેક કરીએ તો અગેન એમાં અલકાયદા ઇન્ડિયન સબકોન્ટિનેન્ટલ લીડર મૌલાના આસિમ ઉમરના જે જેહાદી ભાષણો છે, જેમાં એ ગઝવાએ હિન્દ ડિક્લેર કરવાનો, હથિયારબંધ વિપ્લવ કરવાનો, ધાર્મિક આધારે હિંસા ફેલાવવાના, એન્ટી નેશનલ એક્ટિવિટી કરવાનો, આ બધા રિલેટેડ કન્ટેન્ટ આના દ્વારા મૂકવામાં આવેલ છે. આ સાથે સાથે અલકાયદાના જે ઇમામ અનવર ઓલાકીના જેહાદી પ્રવચનો પણ આના દ્વારા મોકલવામાં આવેલ છે. સાથે સાથે લાહોરની લાલ મસ્જિદના મૌલાના અબ્દુલ અઝીઝનો બયાન પણ એ પોસ્ટ કરી છે, જેમાં કે ભારતમાં ધાર્મિક આધારે હિંસા ફેલાવીને દેશ વિરુદ્ધ કામગીરી કરવા માટે લોકોને એ લોકોએ ઉકસાવતા હતા. હાલ અમે એ લેડીને આજે અહીંયા લઈને આવ્યા છીએ. હવે હાલમાં એને કોર્ટમાં પ્રોડ્યુસ કરીને અમે આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, પાકિસ્તાન કનેક્શન કોઈ સામે મળ્યું છે
એ જે છે એને ત્યાંથી જ, એના ઘરથી જ ડિટેન કરીને અમે લોકો અહીંયા ટ્રાન્ઝિટ વોરંટ ઉપર લઈને આવ્યા છીએ. પ્રાઇમા ફેસિયાનો ફોન ત્યાં જ અમે સીઝ કરી દીધા હતા, પરંતુ એની પૂછપરછમાં જાણવા મળેલ છે કે આ ઘણા બધા પાકિસ્તાની જે વોટ્સઅપ નંબર છે એની જોડે કોન્ટેક્ટમાં હતી. સાથે સાથે પાકિસ્તાન સિવાય પણ બીજા કન્ટ્રીઝ જોડે પણ એના સંપર્ક છે, આ એના દ્વારા બતાવવામાં આવેલ હતો.
સર, સોશિયલ મીડિયા પર કેટલા સમયથી આ પ્રકારના કોન્ટેન્ટ મૂકતી હતી અને કેટલી સક્રિય હતી?
જો અમે એના રિસેન્ટ જે કન્ટેન્ટ છે એ કન્ટેન્ટ આધારે આપણે કહીએ છીએ કે આ રીતના સસ્પેક્ટેડ કન્ટેન્ટ છે. આજે જ અમે એને લઈને આવ્યા છીએ. એની પ્રોફાઇલ કેટલી જૂની છે એ અમે થોડો આનો ડિટેલ અભ્યાસ કરીને આપને કહીશું, અને આ પ્રોફાઇલ્સમાં ક્યારથી એ લોકોએ રેડિકલ કન્ટેન્ટ અને અલકાયદા રિલેટેડ કન્ટેન્ટ મૂકવા માંડ્યા છે એ પણ અમે આપને ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન જણાવીશું.
સાહેબ, કાયદાની ભાષામાં આને આતંકી કહેવાય મહિલાને કે શું કહેવાય?
જો આપણે યુએપીએ જે એક્ટ છે એમાં વિભિન્ન જે સેક્શન્સ છે એમાં કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય એના ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન તરીકે ડિક્લેર કરવાની એક પ્રક્રિયા છે. આ રીતે અલકાયદા જે છે અને એનાથી એસોસિએટ જે ઓર્ગેનાઇઝેશન છે, જે કે અલકાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ હોય યા એની બીજા કોઈ રાજ્યો દેશોની જે શાખાઓ હોય, એને આતંકવાદી સંગઠન તરીકે ડિક્લેર કરવામાં આવેલ છે. એમાં ડાયરેક્ટલી જોડાયેલા, એમાં કોઈ એની મેમ્બરશીપ લીધી હોય, એના ફાઇનાન્સ કરતા હોય, એના જે મટીરિયલ છે એનો પ્રચાર પ્રસાર કરતા હોય, એ બધા લોકોને અમે એના એકેઆઈથી સંબંધ માનીએ છીએ.
સાહેબ, આ ચારે અને કઈ રીતના એને માર્ગદર્શન તમામ પૂરું પાડતી હતી?
જો હાલ સુધીની અમારી તપાસમાં એ જે ફેક જે હતો, જે કે અમે દિલ્હીથી લઈને આવ્યા હતા, એ આને બહુ વધારે એક્ટિવ કોન્ટેક્ટમાં હતો. આગળનો જે ગ્રુપ હતો એ ફેક ચલાવતો હતો, અને ફેક સિવાય પણ થઈ શકે કે આ મહિલાએ બીજા ઘણા બધા લોકોના કોન્ટેક્ટમાં હોય, તો અમે એની પણ તપાસ કરીશું.
સર, આ મહિલા પોલીસથી બચવા માટે કયા પ્રકારે કોન્ટેક્ટ કરતી હતી, કેવી રીતે કોન્ટેક્ટ કરતી જેથી કરીને પોલીસથી બચી શકાય?
બેસિક આ છે કે ભાઈ આ જે મહિલા છે એના દ્વારા એ જે હું આપને જે આઈડીઝની વાત કરી, એ આઈડીઝ છે એ એના નામે ના હતી. જે બેસિક પ્રિકોશન્સ રાખવા જોઈએ એ પણ એનો ખ્યાલ રાખતી હતી. ઘણી વખતે આમાં જે કન્ટેન્ટ છે એ બહારથી પણ મોકલવામાં આવતા હતા, મૂકવામાં આવતા હતા. મારે કહેવાનો મતલબ આ છે કે વિદેશોથી પણ એ એની આઈડી ઉપર કન્ટેન્ટ મૂકવામાં આવતો હતો. તો જે બેસિક પ્રિકોશન્સ છે આ એના દ્વારા લેવામાં આવતો હતો. પણ તેમ છતાં જે ગુજરાત એટીએસની ટેકનિકલ ટીમ છે, જેમાં ડીવાયએસપીના એસપીનો માર્ગદર્શન છે, એ ઘણી જ કેપેબલ છે ટેકનિકલી. આ લોકોએ જેટલા પણ એ લોકોએ આરોપીઓ આવા કોઈ આવા સોલ્યુશન વાપરતા હોય કાનૂનની નજરથી બચવા માટે, એને પણ એ લોકોએ કોઈને કોઈ રીતે સોલ્યુશન કાઢીને જે રિયલ યુઝ યુઝર છે એને આઈડેન્ટિફાઈ કરી લે છે.
સર, સમાના ઘરેથી શું મોબાઈલ સિવાય અન્ય વાંધાજનક વસ્તુ શું મળી આવી છે?
એના ઘરેથી મોબાઈલ સિવાય લેપટોપ વગેરે મળી આવેલ છે. એને અમે હાલ એફએસએલ મોકલવાની તજવીજ હાથ ધરેલ છે.
સર, એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
નહીં, હાલ સુધીમાં અમારી તપાસમાં એવો કોઈ એનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
સર, એજ્યુકેશન
એનું બેકગ્રાઉન્ડ શું છે? કેટલું ભણેલી છે, મૂળ ક્યાંની રહેવાસી છે?
આ મૂળ ઝારખંડની રહેવાસી છે અને આ કોમર્સથી બીકોમ ગ્રેજ્યુએટ ભણેલી છે.
સાહેબ, આ ઝારખંડના નક્સલવાદી ગ્રુપમાં જોડાઈ હોવાની એક વાત સામે આવી હતી. ઉલ્ફા નામનું જે આતંકી સંગઠન છે તેમાં પણ એ મેમ્બર હોવાની શું હકીકત છે?
નહીં, અમારી તપાસમાં એવું કંઈ પણ હાલ આવેલો નથી. અમે અમારા જે એક્યુએસથી રિલેટેડ કેસ છે એના બાબતે જ અમને હાલ સુધી જાણકારી છે.
સાહેબ, પૈસાની કોઈ લેતી દેતી?
એ બાબતમાં અમે તપાસ કરીશું. એના આજે અર્લી મોર્નિંગ જ અમે બેંગ્લોરથી અહીંયા લાવ્યા છીએ અને વિથ ઇન ડ્યુ કોર્સ અમે આપને બધું જાણકારી શેર કરીશું.
બીજા રાજ્યોમાં કોઈ આતંકી કનેક્શન હોય?
એના હું કીધા આપને, એના ફોલોઅર્સની સંખ્યા બહુ વધારે છે. એના જે ઇન્ડિવિજ્યુઅલ ચેટ્સ છે એના ઉપરથી પણ ઘણી બધી ડિટેલ્સ બહાર આવશે, જે સમયાંતરે હું આપને બતાવીશ.
સર, બેંગ્લોરમાં આના પરિવારમાં કોઈ જોડે રહેતું હતું? કોણ કોણ હતું? કોઈને ખબર હતી કે આવું કરે છે?
હા, એ જનરલી જે મહિલા છે એ એકલી વધારે રહેતી હતી. એ એના રૂમમાંથી વધારે બહાર નહીં નીકળવાનો, આજુબાજુના લોકોથી પણ જે જાણકારી મળી એમાં એ બહુ ઓછી બહાર નીકળતી હતી. ઘરમાં એના બ્રધર અને મધર અને ફેમિલી જોડે રહેતી હતી, પણ આ લોકોના પણ પ્રાથમિક રીતે કહેવામાં આ લોકોને આ બાબતની ખબર ન હતી.